નમસ્કાર મિત્રો વર્ષમાં એક વખત આ રીતે કીડિયારું પૂરી દેદો આખું વર્ષ ક્યારે તકલીફ નહીં પડે આપણા શાસ્ત્રો અનુસાર આ દિવસે કીડિયારું પૂરવાથી વ્યક્તિના તમામ તમારા જીવનમાં ગમે તેવી પનોતી ચાલતી હશે તે પણ દૂર થાય છે ચૈત્ર મહિનાના ખાસ દિવસે અને ખાસ સમયે તમે આ ઉપાય કરી શકો છો મિત્રો તમારે પૂરવાનું છે તે જણાવતા પહેલા જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો ચેનલને સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની એ હિન્દુ નવા વર્ષની પ્રથમ પૂર્ણિમા છે અને તેને ચૈત્રી પૂર્ણિમા અથવા ચૈત્રી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે તેથી આ દિવસે ચંદ્રદેવ કલાઓથી પૂર્ણ થાય છે ગંગા સ્નાન અને દાન પણ કરવામાં આવે છે અને આ દિવસે સૌથી ખાસ વાત એ છે કે હનુમાન જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે આ દિવસે ચંદ્રોદયનો સમય શું હશે કયા દિવસે થશે પૂર્ણિમા નું વ્રત અને સ્નાન દાન આ નિર્માણ સંધ્યાકાંડ વાગ્યા મિનિટ થશે આ દરમિયાન ભદ્રા પાતાળ લોક માં વાસ કરશે શાસ્ત્રો માં ઉલ્લેખ છે કે જ્યારે ભદ્રા પાટણ લોક અથવા સ્વર્ગલોકમાં માં રહે છે ત્યારે પૃથ્વી પર જીવ જંતુ પશુ પક્ષી અને માનવ જગત કલ્યાણ થાય છે આ સમય ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનના તમામ દુઃખનો અંત આવે છે માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ શાંતિ અને ધનની પ્રાપ્તિ થાય છે હવે આપણે જાણીએ શું કે કીડિયારુ કયા સમયે પૂરવું જોઈએ અને કીડીઓને શું ખવડાવવું વધુ શ્રેષ્ઠ છે જેથી કરીને વ્યક્તિ વધુ શ્રેષ્ઠ પુણ્ય પ્રાપ્ત કરી શકે પૂર્ણિમા તિથિનો આરંભ મંગળવાર સવારે ત્રણ વાગે અને સત્યાવીસ મિનિટે થશે પૂર્ણિમા સમાપ્ત તિથિ ચોવીસ એપ્રિલ બુધવાર સવારે પાંચ વાગ્યા ને અઢાર મિનિટ પૂર્ણિમા સમાપ્ત થશે આ સમય દરમિયાન તમે કીડિયારો પૂરી શકો છો દરરોજ હજારો કીડીઓને ખોરાક આપવાથી તે કીડીઓ તમને ઓળખે છે અને તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા સારા કાર્ય માટે ભગવાન ને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે કીડીઓના આશીર્વાદ ની અસર તમને દરેક મુસીબત માંથી બચાવી શકે છે

લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવાથી વ્યક્તિ દરેક બંધનમાંથી મુક્ત થઈ જાય છે નંબર કીડીઓને રોજ ખવડાવવાથી તેઓ તમને ઓળખે છે અને તમારા સારા માટે તે કીડી ભગવાનને પ્રાર્થના કરે છે નંબર ત્રણ જો તમે લાલ કીડીઓની રેખા મોંમાં ઈંડા દબાવીને બહાર નીકળતી જુઓ તો તે શુભ સંકેત છે આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી જ ખુશીઓ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે ચાર કાળી કીડીઓને સાકર મિક્સ કરીને ચોખા ખવડાવવાથી પરિવારમાં સુખ શાંતિ સૌભાગ્યમાં વધારો થાય છે નંબર પાંચ કાળી કીડીઓને ખાંડ સાથે સૂકા નાળિયેરનું ચૂર્ણ ખવડાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે જો તમને નોકરી મેળવવામાં તકલીફ થઈ રહી હોય તો બદામના પાવડરમાં ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવો આનાથી નોકરી મળવાની તકો ઊભી થશે નંબર છ કીડીઓને ગોળ ખવડાવવાથી ભગવાન વિષ્ણુ અને શનિદેવના આશીર્વાદ મળે છે મિત્રો તમારા ભોજનનો માત્ર એક કોરીઓ હજારો કીડીઓનું પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓના આશીર્વાદ તમને મળે છે એટલા માટે જ મૂંગા પ્રાણીઓને કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ થોડુંક ખવડાવવાથી તમે ગરીબ નથી થઈ જવાના પણ પેલા મૂંગા પ્રાણીનો પેટ ભરાઈ જશે અને તમને આશીર્વાદ મિત્રો આ કીડિયું તમે દરરોજ પણ પૂરી શકો છો મિત્રો જો તમને માહિતી પસંદ આવી હોય તો વીડિયો લાઇક કરજો અન્યથા તમે ડિસ્ક્રાઇબ પણ કરી શકો છો સાથે જ વીડિયોને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો અવાજ વધુ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર